મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા તથાસ્તુ વિદ્યાપીઠે આપણે આવી ગયા છે. મારી પાસે તમે સરસ મજાનું પ્રેમ મંદિર જોઈ શકો છો. અને આજ મિત્રો છે જન્માષ્ટમી, જન્માષ્ટમી છે તો અહીં કણે સરસ સરસ મજાનો કાર્યક્રમ છે, જન્માષ્ટમી મહોત્સવનો આયોજન પ્રોગ્રામ છે અહીં કણે. તો અને અત્યારે મિત્રો છે ને અહીં કણે તમે કહી શકો કે અહીં કણે હવન હવનનો અત્યારે ચાલી રહ્યો છે. તો હવન કુંડ ચાલી રહ્યો છે તે પણ હું તમને બતાવવાનો છું. મંદિરની બધી માહિતી પણ દેવાનો છું અને જન્માષ્ટમી મહોત્સવ પણ ઉજવવાનો છે તે બદલ હું તમને માહિતી દેવાનો છું. તો મિત્રો, તો ચેનલમાં બન્યા રહેજો છે એટલે તો ચાલો મિત્રો, આપણે મંદિરની અંદર મુલાકાત લઈએ અને મંદિરના દર્શન પણ કરીએ. જન્માષ્ટમી મહોત્સવનો પણ બીજો ભાગ આવવાનો છે તે પણ જોવાનું ચૂકશો નહીં. અને હા મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો મિત્રો જઈએ. મિત્રો, આપણે ધીમે ધીમે મંદિરની અંદર જઈ રહ્યા છીએ અને મંદિરના હું તમને દર્શન પણ કરાવીશ. જો તમે સરસ મજાનું મંદિર અત્યારે ફૂલોથી શણગારવામાં આવ્યું છે. જો બધી બધી બાજુ ફૂલ છે અને સરસ મજાના ફૂલ લાગી રહ્યા છે. જો તમે, અને હવે આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈ રહ્યા છીએ મિત્રો. અને અહીંયા સોંગ ચાલી રહ્યું છે એટલે હું તો મ્યુટ કરી નાખી, એટલે કોપીરાઇટના હિસાબે. જો તમે સરસ મજાના ફૂલ પણ રાખ્યા છે. જો આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો વિદ્યાર્થી ભવન, એ સ્કૂલ બનાવ બનવાની છે તેને વિદ્યાર્થી ભવન છે. આ સરસ મજાનું તમે નિહાળી શકો છો. અને આ બાજુ મિત્રો તમને દેખાડીશ કે આ જો સાંજે સભા ભરાવાની છે તેની બધી સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે, ખુરશીઓ રાખી દેવામાં આવી છે. જોઈ શકો છો મિત્રો કે અહીંયા સાંજે સભા છે, રાત્રે નવ વાગ્યાથી અગિયાર વાગ્યા લગીને જીગ્નેશ દાદાની સભા થવાની છે. તે તમે સ્ટેજ પર થોડુંક બનાવવાનું છે, થોડુંક બાકી છે. અને મંદિરની એડજસ્ટ બાજુમાં જ છે. અને સાંજે જન્માષ્ટમી મહોત્સવ અહીંયા જ ઉજવવાનો છે, તે પણ આપણે નિહાળવાના છે મિત્રો. આની પછીનો વીડિયો આવશે તે પણ જોવાનું ચૂકશો નહીં. અને સામે યજ્ઞ ચાલી રહ્યો છે તે પણ હું તમને બતાવવાનો છું. તો ચાલો મિત્રો આપણે એ તરફ જઈએ અને યજ્ઞ તમને બતાવું. હવે મિત્રો આપણે ધીમે ધીમે હવન કુંડ છે તે તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો યજ્ઞશાળા છે તે તરફ આપણે જઈ રહ્યા છીએ. તો આપણે જઈએ અને યજ્ઞશાળાની મુલાકાત લઈએ. મિત્રો તમે જોઈ શકો છો આ યજ્ઞશાળા છે,
દેવતાઃ
તે કેટલા હવન કુંડ છે તે હું હમણાં તમને બતાવું.
ચાલો બે હાથ જોડી રાખો.
તો હવે મિત્રો આપણે યજ્ઞશાળાની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો.
શ્રી ગ્રામ્ય દેવતાભ્યો સ્થાન દેવતાભ્યો કપિલો ગજકર્ણક
નમઃ. લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકઃ.
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનન.
દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि.
ક્રિયારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા.
સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે.
શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજા તોય સુરાસુરે
સર્વવિઘ્નાહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી ભગવાન મંગલાય તનો હરે.
તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ.
વિદ્યા દેવાદિસંતનઃ સિદ્ધિ બ્રહ્મેશાન જનાર્દન.
વિનાયકં ગુરુર્ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા.
સરસ્વતી પ્રણમ્યાદુ સર્વ.
નમઃ. ॐ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુઃ શ્રીમદ્ આજ્ઞયા પ્રવર્તમાનસ્યાદ્ય બ્રહ્મણોऽહ્નિ દ્વિતીયે પરાર્ધે શ્રીશ્વેતવારાહકલ્પે સપ્તમે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમચરણે ભૂર્લોકે ભારતવર્ષે ભરતખંડે જંબુદ્વીપે આર્યાવર્તાંતર્ગતા બ્રહ્માવર્તૈકદેશે શ્રીરામક્ષેત્રે પરશુરામાશ્રમે દંડકારણ્યે ગોમત્યાઃ પશ્ચિમદિગ્ભાગે શ્રીમલ્લવણાબ્ધેઃ ઉત્તરે તીરે અસ્મિन् શ્રીશાલિવાહનશાકે અસ્મિन् વર્તમાન તથા મમ બધાએ પઢીને બોલવાનું, મમ મમ આત્મનઃ.
હાથ જોડી નમસ્કાર કરી જાઓ. શ્રી સદગુરુ પરમાત્મને.
હવે મિત્રો આપણે બહારની તરફ જઈ રહ્યા છીએ. હવે અહીંથી રસોડાની મુલાકાત લેવાની છે. તો હવે હું તમને બતાવીશ રસોડું. હજી મિત્રો આમાં બટેકા બફાઈ રહ્યા છે, જોઈ શકો છો. અને એક આ ટોપ તૈયાર થઈ ગયું છે અને જે બટેકા બફાય તેને અત્યારે ધીમે ધીમે અત્યારે બટેકા ફોલી રહ્યા છે. મિત્રો આમાં તમે જોઈ શકો છો અત્યારે સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે મિત્રો આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. રસોડો મુલાકાત લીધી, એમાં અત્યારે સૂકી ભાજી અને રાજગરાની પૂરી તે અત્યારે રાખેલ છે. રાધે રાધે પરિ- પરિવાર દ્વારા આયોજિત જન્માષ્ટમી મહોત્સવ પૂજ્ય રાધે રાધે પૂજ્ય જીગ્નેશ દાદા રાધે રાધેના સાનિધ્યમાં સોળ ઓગસ્ટ આજ રાતે અહીંયા કાર્યક્રમ છે સરસ મજાનો, તો તમે જોઈ શકો છો. જો મિત્રો આપણો આ એક એપિસોડ છે, આ એક એક એપિસોડ પૂરો થશે તે પછી આપણે અહીં કને જન્માષ્ટમી મહોત્સવ છે તેનો બીજો ભાગ પણ આવવાનો છે, તે પણ જોવાનું ચૂકશો નહીં. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.